જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shakti food ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે લગ્ન પ્રસંગમાં બને તેવું ચણાનું રસાવાળું શાક બનાવવાની રેસીપી શેર કરીશ. ગરમીની સિઝનમાં આપણને બીજા શાક ખાવા ન ગમે ત્યારે આપણે જમવામાં આ રીતે ચણાનું રસાવાળું શાક બનાવીને ખાઈ શકીએ છીએ. પોણી વાડકી જેટલા મેં દેશી ચણા લીધા છે. એને પાણી વડે બેથી ત્રણ વખત સરસ રીતે ધોઈ લઈશું અને એનું પાણી નિતારી લઈશું. અને હવે આ ચણાને આપણે સાતથી આઠ કલાક અથવા તો આખી રાત માટે પલાળી રાખવાના છે. તો મેં અહીંયા બે ગ્લાસ પાણી ઉમેરી લીધું છે અને એને ઢાંકણું ઢાંકીને સાતથી આઠ કલાક માટે પલળવા મૂકી દઈશું. તો આઠ કલાક પછી હું જોઈશ તો જુઓ, ચણા સરસ એવા ફૂલીને પોચા થઈ ગયા છે અને આ રીતે આંગળી વડે દબાવીશું તો તરત દાણો તૂટી જાય છે. તો આ રીતે ચણા પલળી જાય પછી એને કુકરમાં લઈ લઈએ. તો મેં પાણી નિતારી લીધું છે અને હવે ચણાને કુકરમાં લઈ લઈશું અને એમાં બે ગ્લાસ પાણી ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરી લઈશું. ઘરમાં કંઈ શાક ન હોય અને આપણને કયું શાક બનાવવું એવો વિચાર થાય તો ઘરમાં કઠોળ તો હોય જ, તો આ રીતે આપણે ચણાનું સરસ એવું રસાવાળું શાક બનાવી શકીએ છીએ. હવે કુકરને ગેસ પર મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ, એમાં છથી સાત સીટી આવવા દઈશું. ત્યાં સુધી બીજી તૈયારી પણ કરી લઈએ. તો આદુ લસણ મરચાંને સરસ વાટી લઈશું અને ડુંગળી અને ટામેટું ઝીણું ઝીણું સમારી લઈશું. હવે કુકરમાં છ સીટી થઈ ગઈ છે અને મેં ગેસની ફ્લેમ બંધ કરી છે. હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરીને ગેસ પર મેં કઢાઈ મૂકી દીધી છે અને એમાં પાંચ ચમચા જેટલું તેલ ઉમેરી લઈશ. આપણું શાક જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે તેલ ઉમેરી લઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું ઉમેરીને સરસ સાંતળી લઈશું. હવે એમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈએ અને ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી ડુંગળીને સાંતળી લઈશું. હવે એમાં આદુ લસણ મરચાંને ઉમેરીને સાંતળી લઈએ. તો બધું સરસ સંતળાઈ જાય એટલે આ રીતે તેલ છૂટું પડતું દેખાશે. હજુ એને એક મિનિટ આ રીતે ઢાંકણું ઢાંકીને કૂક થવા દઈશું. હવે ટામેટાને મેં અધ કચરું પીસીને રાખ્યું છે તે ઉમેરી લઈએ અને ટામેટાને પણ વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હવે એમાં મસાલા કરી લઈએ. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ અને બધું સરસ રીતે કૂક થઈ જાય પછી એમાં આપણે બાફેલા ચણાને ઉમેરવાના છે. તો કુકર પણ ઠંડુ થઈ ગયું છે, એનું ઢાંક ચણા આ રીતે સરસ પ્રેસ થઈ જાય છે એટલે કે ચણા આપણા સરસ બફાઈ ગયા છે. હવે એ ચણાને પાણી સાથે જ વઘારમાં ઉમેરી દઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. ચણાને બાફતી વખતે આપણે મીઠું ઉમેરેલું છે એટલે હવે અહીંયા આપણે મીઠું ઉમેર્યું નથી, પરંતુ તમારા ટેસ્ટ પ્રમાણે જો જરૂર પડે તો તેમાં મીઠું ઉમેરી શકો છો. હવે એને ઢાંકીને સરસ કૂક થવા દઈશું. આપણે આ ચણાનું રસાવાળું શાક થોડું ખાટું મીઠું બનાવવાનું છે તો એમાં ગોળ પણ ઉમેરી લઈશું. તો હવે થોડો થોડો રસો ઉકળવા માંડે એટલે એમાં ગોળ પણ ઉમેરી લઈશું. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો ગોળ ઉમેરી શકીએ છીએ અને ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકીએ છીએ.
શાકમાં આપણે ટામેટું ઉમેરેલું છે અને ગોળ પણ ઉમેરીશું એટલે સરસ એવું ખાટું મીઠું શાક બનીને આપણું તૈયાર થશે. જો વધારે ખાટું જોઈએ તો એમાં આંબલીનો પલ્પ પણ ઉમેરી શકીએ છીએ. હજુ પણ એને થોડું ઉકળવા દઈશું. હવે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી લઈશું. હવે આ શાકનો રસો છે એને આપણે થોડો થીક બનાવવા માટે આ રીતે ચણાના થોડા દાણાને એક વાડકીમાં લઈ લઈશું અને એને આ રીતે ચમચી વડે થોડું ફ્રેશ આપીને સરસ એવી એની પેસ્ટ બનાવી લઈશું. હવે એને સરસ રીતે શાકમાં મિક્સ કરી લઈશું. જો હજુ પણ વધારે થીક રસો જોઈએ તો એમાં બે ચમચી આપણે બેસન પણ ઉમેરી શકીએ છીએ. હવે આપણું ચણાનું સરસ એવું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એને સર્વિંગ ડીશમાં સર્વ કરીશું. શાકને પાંચ મિનિટ સીજવા દઈશું અને પછી જ એને સર્વ કરીશું. સરસ એવી ફ્લેવર પણ આવી રહી છે અને ટેસ્ટમાં પણ આ શાક ખૂબ જ બેસ્ટ બને છે. આ શાક આપણે જીરા રાઈસ કે રાઈસ સાથે ખાવાનું હોય તો એમાં રસો વધારે રાખવાનો હોય છે. શાકને આપણે રોટલી, ભાખરી, પૂરી કે પરાઠા સાથે પણ ખાઈ શકીએ છીએ, તો એમાં રસો થોડો ઓછો રાખવાનો હોય છે. એને ઉપરથી થોડા લીલા ધાણા વડે ગાર્નિશ કરીશું. મિત્રો, તમને મારી એ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. થોડા ટામેટા વડે પણ ગાર્નિશ કરીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.